આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયો હતો યાત્રામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂળ ઉમટેલું જોવા મળ્યું હતું અને બે ચાર રસ્તા પર ભક્તોનો ધસારો જામ્યો હતો અગાઉથી જ યાત્રા માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી મૂર્તિકારોએ ગણપતિ બાપાની મૂર્તિને સુંદર રીતે તૈયાર કરી હતી અને આજના દિવસે તેનું ઉજડે પ્રદર્શન કરવામાં આવ્યું યાત્રામાં ઢોલ નગાડા ડીજે સંગીત અને રંગીન લાઇટિંગની સાથે ભક્તોએ મન મૂકીને નૃત્ય પણ કર્યું સાથે સાથે બાપાના ભજન આવી સમગ્ર પોલીસ તંત્ર પણ સક્રિય રહ્યું આ યાત્રા માત્ર ધાર્મિક શ્રદ્ધા નથી સમાજમાં એકતાનો સંદેશ પણ આપી ગઈ યુવક મિત્ર મંડળના સભ્યોએ શ્રદ્ધાળુઓ માટે પીવાના પાણી આરામ માટે છાયાવાળા સ્થળો અને આરોગ્ય સેવાઓનું પણ આયોજન કર્યું હતું